તો Rajkot સિટી બસ ચાલક દ્વારા કરાયેલા અકસ્માતના કેસમાં તપાસનો ધમધમાટ ચાલુ છે. સિટી બસનું સંચાલન સંભાળનાર એજન્સીના સંચાલક વિક્રમ ડાંગરની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. પોલીસ દ્વારા મહાપાલિકા અને કોન્ટ્રાક્ટ રાખનાર એજન્સી અને ડ્રાઈવરો વચ્ચે કયા પ્રકારના કરાર થયા છે તેની વિગતો મંગાવવામાં આવી છે. અકસ્માત સર્જનાર શિશુપાલસિંહ રાણાનું બે મહિના પૂર્વે લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું, તેમ છતાં બસ સંચાલકે કઈ રીતે તેને બસ ચલાવવા આપી તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. ડ્રાઈવરના ડોક્યુમેન્ટ્સની ચકાસણી બાબતે મહાનગરપાલિકાના કોઈ અધિકારીની જવાબદારી હોય છે કે કેમ તે બાબતે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ તો તપાસ શરૂ કરાઈ છે, પરંતુ ભાજપ એમએલએનું પીઠબળ ધરાવતી એજન્સીના સંચાલક વિક્રમ ડાંગર પર કાર્યવાહી થશે કે પછી ભીનું સંકેલાઈ જશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. તો લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવા છતાં કયા આધાર પર બસ ચલાવવા આપવામાં આવી હતી તેને લઈને પણ તપાસ થશે. હાલ તો તપાસ શરૂ કરાઈ છે. સમગ્ર મામલે Rajkot સિટી બસ ચાલક દ્વારા અકસ્માત સર્જવાના મામલે આ મહત્વના જે સમાચાર છે. પરંતુ ભાજપ એમએલએનું પીઠબળ ધરાવતી એજન્સીના સંચાલક વિક્રમ ડાંગર પર કાર્યવાહી થશે કે પછી ભીનું સંકેલાઈ જશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. લાયસન્સ તેનું એક્સપાયર થઈ ગયું હતું હોવા છતાં કયા આધાર પર બસ ચલાવવા આપવામાં આવી હતી તેને લઈને પણ સવાલ છે. ત્યારે અનેક સવાલો આ સમગ્ર ઘટના પરથી ઉઠી રહ્યા છે. એજન્સીના સંચાલક વિક્રમ ડાંગરની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. હવે અકસ્માત સર્જનાર શિશુપાલસિંહ રાણાનું બે મહિના પૂર્વે એક્સપાયર થઈ ગયું હતું લાયસન્સ અને તે લાયસન્સ છે કે નહીં તેની ચકાસણી કરવાની જવાબદારી કોની આવે છે તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવે છે, શું વિગતો મળી રહી છે?
એ આપને જણાવી દઉં કે ઇન્દિરા સર્કલ ખાતે સિટી બસના અકસ્માતમાં ચાર લોકોના જે જીવ ગયા છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે અલગ અલગ તપાસ છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક એફએસએલમાં સામે આવ્યું છે કે બસની બ્રેક છે તે બરોબર જ હતી. જે મહિનાઓ પહેલા આ જે સિટી બસ છે તે લેવામાં આવી હતી, તેમાં કોઈ પણ પ્રકારની ખામી ન હતી. તો બીજી તરફ જે શિશુપાલસિંહ રાણા જે અકસ્માત સર્જ્યો તેનું એક્સપાયર જે ક્યાંક ને ક્યાંક જે લાયસન્સ છે તે એક્સપાયર થઈ ગયું હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. તપાસમાં પોલીસ અલગ અલગ કડીઓ છે તે શોધી રહી છે. તો બીજી તરફ તેવું પણ નિવેદન પોલીસનું સામે આવ્યું છે કે કોઈ પણ બક્ષવામાં નહીં આવે અને ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટર છે તેની જવાબદારી શું આવે છે, મહાનગરપાલિકા તંત્રના અધિકારીઓની જવાબદારી શું આવે છે, આ લાયસન્સ ચકાસણી અને ડોક્યુમેન્ટ ચકાસણી કોણ કરે છે તે અંગે પણ પોલીસ દ્વારા જવાબ છે તે માંગવામાં આવ્યો છે મહાનગરપાલિકા દ્વારા. તો એજન્સી પણ ટૂંક સમયમાં ટાંચમાં લઈ શકે છે પોલીસ. તો બીજી તરફ અલગ અલગ નિવેદનો છે તે રાજનેતાઓના પણ પ્રકાશમાં આવ્યા છે. જે ઇન્દ્રનીલ રાજગુરુ જે પૂર્વ ધારાસભ્ય છે કોંગ્રેસના અને જે હાલ જે કોંગ્રેસના વરિષ્ઠ નેતા કહી શકાય તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે વિક્રમ ડાંગર છે, જે એજન્સીનો માલિક છે, તેની અંડરમાં આ જે સિટી બસના જે ડ્રાઈવરો છે તે આવતા હતા. તેને લઈને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે વિક્રમ ડાંગર છે તે ધારાસભ્ય, ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડ સાથે ગરબો ધરાવે છે, અવારનવાર તેની સાથે કાર્યક્રમમાં પણ જોવા મળે છે, ત્યારે તેની સાંઠગાંઠથી જ આ થયું છે તેવો આક્ષેપ છે.
તો લકીરાજ, શું લાગી રહ્યું છે કે તટસ્થ તપાસ થશે કે પછી ભીનું સંકેલાઈ જશે?
તે
શું લાગી રહ્યું છે, કારણ કે રાજકીય ગરબો ધરાવે છે તો?
ચોક્કસથી જ્યારે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે એક પ્રકારે કહી શકાય કે પોલીસ દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવે છે અને ત્યારબાદ તપાસના નાટકો છે તેવા કરવામાં આવે છે. તે ભવિષ્યમાં પણ જે આપણે જે જોશું, પરંતુ કહી શકાય કે હવે આ કેસમાં શું થશે તે તે ઉપર સૌ કોઈની નજર છે. અત્યાર સુધીમાં એજન્સી વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા પણ નથી કરવામાં આવી. Rajkot મહાનગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર તેના બિલ અટકાવી દેવામાં આવ્યા છે. આ બિલ આગામી સમયમાં પણ જો જે એજન્સી ચાલક છે તે કોર્ટમાં જાય તો તેને છોડવા જ પડશે મહાનગરપાલિકાને. તો આને જે તટસ્થ કામગીરી કરવી હોય અને દાખલારૂપ કિસ્સો મહાનગરપાલિકાને દેખાડવો હોય તો ક્યાંક ને ક્યાંક આ એજન્સીને બ્લેકલિસ્ટ કરી દેવી જોઈએ, તો દાખલારૂપ કિસ્સો છે તે કહી શકાય. પરંતુ હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં નથી આવી. પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક હવે એજન્સી વિરુદ્ધ કાર્યવાહી થશે કે નહીં તેનો જવાબ છે
એટલે લકીરાજ, કેમ કાર્યવાહી નથી કરવામાં આવી?
રહ્યા છે, ત્યારે આગામી સમયમાં ખ્યાલ આવશે કે કાર્યવાહી થશે કે નહીં.
શું છાવરી રહી છે પોલીસ? કાર્યવાહી કેમ નથી કરવામાં આવી? છાવરી રહી છે પોલીસ?
જી, પોલીસ દ્વારા અલગ અલગ મામલે જે કાગડી પોલીસ દ્વારા સમગ્ર મામલે મહાનગરપાલિકા પાસેથી જે કેસ છે, કેસ મામલે જે પૂછપરછ કરવામાં આવી રહી છે. બીજી તરફ કહી શકાય કે ડ્રાઈવરની જવાબદારી, ડ્રાઈવરોના જે ડોક્યુમેન્ટની ચકાસણી તેના થ્રુ થાય છે, મહાનગરપાલિકાના અધિકારો અધિકારીઓ થ્રુ થાય છે કે જે એજન્સી દ્વારા જે ચકાસણી કરવામાં આવે છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે હવે તપાસના અંતે પોલીસ ફરિયાદ નોંધશે કે નહીં તેના ઉપર સૌ કોઈની નજર છે. આગળ જે જોવાનું રહેશે આગામી સમયમાં કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. જી.
જી જી આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.